ધાનપુર તાલુકા અને દાહોદ જિલ્લાનો કાર્યક્રમ આપણા ધાનપુરના પીપેરો ગામે આપણે ઉજવી રહ્યા છે.
लड़ेंगे, जीतेंगे। जवानी में आग लगा दो पानी में, कुछ करो जवानी में आग लगा दो पानी में, कुछ करो जवानी में आग लगा दो पानी में।
આજે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહી છે, ત્યારે આપણે અ, દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા ખાતે અહીંયા બિરસા મુંડાની જન્મ જયંતિને વધામણું કરી અને ધજા ચડાવી અને અહીંયા આપ જોઈ શકો છો એનો તિલક કરી અને આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે આજે દેવ દિવાળીનો દિવસ છે અને દેવ દિવાળીના દિવસે આ જન્મ જયંતિ આપણે ઉજવાઈ રહ્યા છે. ત્યારે ધાનપુર તાલુકા અને દાહોદ જિલ્લાના અ, અનેક અ, ઘણી સંખ્યામાં જે ભાઈ બહેનો અહીંયા હાજર છે, આપ જોઈ શકો છો, જેની જન્મ જયંતિ ઉજવવા માટે ઉજવી રહી છે. ત્યારે આપણે અહીંયા દેખો, જોઈ શકો છો, અહીંયા જે આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે અ, સફેદ અને લાલ ધજા જે ચડાવવામાં આવે છે એ ધજા ચડાવી રહ્યા છે અને વધામણા કરી રહ્યા છે, શ્રીફળ વધેરી અને એમનો આગેવાનો છે અહીંયા.
બિરસા મુંડા અમર રહો, બિરસા મુંડા, બિરસા મુંડા.
ના વરિષ્ઠ આગેવાન એવા પ્રદીપસિંહ મોહનિયા અહીંયા પુષ્પ માળા પહેરાવી રહ્યા છે અને
બોલો બિરસા મુંડા ભગવાન કી!
જોઈ શકો છો.
બોલો બિરસા મુંડા ભગવાન કી!
અને પ્રમુખ સ- અ, ધાનપુર તાલુકાના પ્રમુખ પણ અહીંયા પુષ્પમાળા પહેરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો. જેને આ બિરસા મુંડા ચોક છે અને એનું નિર્માણ થયેલું છે, આપ જોઈ શકો છો. અ, માન્ય પ્રમુખ સાહેબ અને પૂર્વ પ્રમુખ એવા પ્રદીપસિંહ મોહનિયા સાહેબ અહીંયા પુષ્પગુચ્છ પહેરાવી અને અ, ભગવાનને, બિરસા મુંડા ભગવાનને ખૂબ
અમર રહો બિરસા મુંડા, અમર રહો.
અહીંયા જિલ્લા સભ્યો,
એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. જીતેંગે, જીતેંગે.
જોઈ શકો છો. મોહનિયા સાહેબ પણ અહીંયા જોઈ શકો અને પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે.
लगा दो पानी में.
અને બિરસા બાબાને
आग लगा दो पानी में.
આજ કો જન્મદિવસ ઉજવી રહ્યા છે.
આદિવાસી એક સમાન, એક તીર એક સમાન, આદિવાસી એક સમાન.
પછી મોહનિયા છે એ બાબાના સ્ટેચ્યુમાં આગેવાનોની અહીંયા ભીડ જામેલી છે. જો તમે એમાં જે અન્ય તાલુકામાંથી આવેલા આગેવાનો પણ પુષ્પ અર્પણ કરી રહ્યા છે બિરસા બાબાને.
બિરસા મુંડા અમર રહો, બિરસા મુંડા અમર રહો.
આજે આપણે બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવવા ઉજવી રહ્યા છે પીપેરો ખાતે. ત્યારે આપણે આજના જો પ્રસંગ છે એમાં ધાનપુર તાલુકાના આગેવાનો છે, આપણે મળીએ. સાહેબ, આજે આપણે બિરસા બાબાની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહ્યા છે, ત્યારે આજનો કાર્યક્રમ કઈ રીતે છે?
આજે સમગ્ર દેશ નહીં પણ દુનિયાની અંદર એકસો પચાસમી જયંતિ બિરસા મુંડા ભગવાનની જ્યારે ઉજવાઈ રહી છે, ત્યારે સમગ્ર દેશની અંદર બિરસા મુંડા ભગવાનને આજે મૂર્તિઓનું પ્રત્યારોપણ અને એમને જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ અહીંયા પીપેરો મુકામે બિરસા મુંડા ચોકની અંદર ધામધૂમથી ઉજવી રહ્યા છે. તેમાં સૌ ધાનપુર તાલુકાના સૌ આગેવાનો, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સરપંચો, આદિવાસી પરિવારના સૌ ભાઈઓ આજે અહીંયા બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને અહીંયાથી જઈને ધાનપુર હાટ બજાર મુકામે આજે શિબિરનું આયોજન પણ છે. એટલે આજના દિવસે સૌ આદિવાસી પરિવારને એટલી શુભેચ્છા પાઠવીએ કે સૌ આગળ વધો. આદિવાસીના પ્રશ્નો હોય, આદિવાસીની વાત હોય, આદિવાસીની સંસ્કૃતિ તમામ આજે મિત્રો ખુલ્લે મને બધા મિત્રો શિબિરમાં સભામાં આવે અને હાજર રહે. અને આજના દિવસે સરકારે પણ આજે એક જાહેર રજા તરીકે ઉજવી રહ્યા છે. આખા દેશની અંદર શેરીઓમાં, ગલીઓમાં, ગામે ગામ આજે ગ્રામ સભાઓ પણ થઈ રહી છે. આદિવાસી જનજાગૃતિ માટે શિબિરો પણ થઈ રહી છે. ત્યારે આજના પ્રસંગે સૌ આદિવાસી પરિવારોના, ધાનપુર તાલુકાના સૌ નાના મોટા ભાઈ બહેનો સૌને શુભેચ્છા પાઠવી.
ખૂબ સરસ, સાહેબે શુભેચ્છા પાઠવી છે. સરકારની બિરસા બાબાની વિશેની જે યોજનાઓ છે એ કઈ રીતે છે?
બિરસા બાબાની યોજના બે હજાર એકવીસની અંદર ભારત સરકારે અને આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબે પણ આદિવાસીનું ગૌરવ થાય, આદિવાસી જનજાતિ વર્ષોથી પીછડી, ગામડામાં રહેતો આદિવાસી અતિ પછાત, અને એને ઉજાગર કરવા માટે સરકારે પણ ઘણી બધી યોજનાઓ આદિવાસીઓ માટે કરી છે. એ આદિવાસીમાં જનજાગૃતિ થાય, આદિવાસી જાણતો કે આદિવાસીના હક અને અધિકાર માટે પોતે પોતાના સમાજ માટે, આવનારી પેઢી માટે શિક્ષણ હોય, આરોગ્ય હોય, તમામ ક્ષેત્રે આદિવાસીઓ આગળ આવે એના માટે એક ચિંતન શિબિરનું પણ આયોજન છે. એમાં બધા આદિવાસીઓ પોતપોતાના મંતવ્યો રજૂ કરી છે.
ખૂબ સરસ સાહેબ, આજે એકસો પચાસમી જન્મજયંતિ ઉજવાઈ રહી છે ત્યારે આપણે સાહેબને મળ્યા.
આદિવાસી પરિવાર, આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી બોલી ભાષા અને હજુ એકવીસમી સદી આવે, આદિવાસીનો ઉજાગર થાય, આદિવાસી આગળ આવે, આદિવાસીના હક અને અધિકારો માટે આપણે શું કરવું જોઈએ, શાના માટે આપણે લડવું જોઈએ, એના માટે આજે એક આ કાર્યક્રમ. અત્યાર સુધી આઝાદીના પંચોતેર વર્ષ થયા, આદિવાસી જાગ્યો નથી. આજે મને કહેતા આનંદ થશે કે મિત્રો, આજે આપણે કેમ આજે આટલી મોટી સંખ્યામાં આપણે ભેગું થવું પડે, કેમ આપણે લડી લડીને આપણા હકો માટે લડવું પડે? ત્યારે મિત્રો, આજના પ્રસંગે આ એક ચિંતન શિબિર ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ માટે એક ઉજવણીના ભાગરૂપે આજે આપણે મળ્યા છે. ત્યારે આજના પ્રસંગે આ શિબિરની અંદર ઉપસ્થિત સૌ દાહોદ જિલ્લા હોય, બાજુના જિલ્લા હોય, આજુબાજુથી પધારેલા સૌ આદિવાસી પરિવારના ભાઈઓ બહેનો, આ તાલુકામાંથી પધારેલા ગરબાડા હોય, દાહોદ હોય, બારિયા હોય, લીમખેડા હોય, સમગ્ર જિલ્લામાંથી પધારેલા સૌ આદિવાસી ભાઈઓ બહેનો, નાના બાળકો અને સૌ કહેવાય છે કે આજનો યુવાન, ભારત દેશ યુવાનોનો દેશ. આપણા દેશમાં પાસઠ ટકા યુવાનો છે, યુવાનોની વસ્તી, ભારત દેશ યુવાનોનો છે. ત્યારે મોટી સંખ્યામાં આપણા સમાજને આગળ લઈ જવા માટે જે ચિંતન અને મનન કરે છે કે આદિવાસી માટે જાગવું જોઈએ, એવા સૌ આદિવાસી યુવાન ભાઈઓને ફરીથી બે હાથ જોડે નમસ્કાર, જોહાર. મિત્રો, આજે સમગ્ર દેશ નહીં પણ વિશ્વની અંદર તમે વિચાર કરો કે મિત્રો, આપણા દુનિયાના કેટલા દેશો છે? તમે વિચાર કરો કે વિશ્વએ ઘોષિત કર્યો આદિવાસી દિવસ નવમી ઓગસ્ટ, કેમ કર્યો? આદિવાસીઓને કેમ જાગૃત કર્યા કે બીજા કોઈ સમાજના એનું ઘોષિત ના કર્યું? ભાઈ, આપણે કહેવાય છે કે આદિવાસી મૂળ આદિ અનાદિકાળ, આ ધરતી નહોતી ત્યારથી, ધરતી આવી ત્યારથી આજે આવનારા સમયમાં આદિવાસી રહેવાનો છે, એને કોઈ હટાવવા નથી. પણ આજે આપણે બધા એમ કહીએ છીએ, વાતો કરીએ, અમારી જેવા ભાષણ કરીએ કે આદિવાસી આ ધરતીનો મૂળ માલિક છે. પણ આજે તમે વિચાર કરો, માલિક જેવા છે આપણે? આપણે માલિક રહ્યા? ધરતીના માલિક કોણ? આદિવાસી. બાબા રામ પહેલાના વિચાર કરો, આ ધરતીનો જન્મ ધરતી થઈ ત્યારથી બાબી શબરી કહેવાય કે રામ જ્યારે મળ્યા ત્યારે આપણી બાબી સબરીની ઉંમર કેટલી હશે? સો વર્ષની આસપાસ. એટલે ધરતી જ્યારે ધરતીમાંથી પેદા થયો, કોઈ પેદા થયો આ મનુષ્ય તો આદિવાસી છે.
પણ આજે વર્ષોથી આદિવાસી હાંસિયામાં કેમ ધકેલાયો, આદિવાસીના હક, જળ, જમીન, જંગલ માટે કેમ લડતો આવ્યો? તો મિત્રો, આજના પ્રસંગે આપણે બિરસા મુંડા ભગવાનની જો વાત કરીશ, કોઈ નહીં પાર્ટી, નહીં પક્ષ, નહીં ભાજપ, નહીં કોંગ્રેસ, અન્ય પાર્ટી કોઈ નહીં, પણ આદિવાસી આદિવાસી બરાબર લડો તો આદિવાસી માટે, આદિવાસીની એકતા. જો ભાઈ, અંગ્રેજો વખતે શું હતું? ભાગલા પાડો ને રાજ કરો. આજે પણ શું છે? ભાગલા પાડો ને રાજ કરો. પંચાયતથી પાર્લામેન્ટ સુધી આદિવાસી આપણા સભ્યો છે કે નહીં છે? તાલુકા સભ્ય આપણો, સરપંચ આપણો. દિલીપસિંહ ભુરિયા કમિટીએ ત્યારે કીધું હતું કે આદિવાસી માટે લડો, તો આદિવાસીના આપણો હક મળ્યા છે, પણ આપણે પૂરેપૂરા જમીન ઉપર આપણા હક આપણને મળતા નથી. એના માટે આગળ જાગવાની વારી છે. ત્યારે મિત્રો, વાત કરીએ બિરસા મુંડા ભગવાન, એનો જન્મ પંદર નવેમ્બર અઢારસો ને પંચોતેર ની અંદર ઝારખંડમાં ઉલી હતું તેના ગામમાં થયો હતો. બહુ નાની ઉંમરે મિત્રો વિચાર કરો, અઢારસો ને પંચોતેર માં જન્મ્યા. તે વખતે આપણા દેશની અંદર અંગ્રેજોનું રાજ હતું. અંગ્રેજો આપણે કર માટે આપણાના બાપ દાદાને બેડીઓ ચડાવતા હતા. આદિવાસી ઝારખંડની અંદર આપણો આદિવાસી આખા દેશની અંદર ઓગણત્રીસ રાજ્યો એવા છે કે ત્યાં આદિવાસીની વસ્તી છે. ઘણી બધી આપણા દેશની અંદર આપણે આદિવાસીઓની વસ્તી છે, પણ ઝારખંડની અંદર આ એક વીરલો પેદા થયો. એના માટે જોરદાર તાળીયાથી આપણે બિરસા મુંડા ભગવાનને આજે એને નમન વંદન કરીએ. ત્યારે નાની ઉંમરે મિત્રો વિચાર કરો, પચીસ વર્ષ, કેટલા જિંદગીના પચીસ વર્ષ. આપણે પચીસ વર્ષ જીવીએ, પચાસ વર્ષ, બધા કે સો વર્ષ જીવ્યા, પણ કેમ જીવીએ? ઘેટા બકરાની જેમ સો દિવસ કરતા કરતા વાઘની જેમ જીવવું સારું. ઘેટા બકરાની પણ જેમ નથી જીવવાનું. આપણે આપણો જાગવાનો સમય આવી ગયો છે. હવે જો આદિવાસી ના જાગૃત થશે તો આપણું કશું રહેવાનું, આપણા મૂળ માલિક રહેવાના નથી. એટલે તમે આજના દિવસે સંકલ્પ લો. ઘણા બધા મિત્રો આજે વાત કરવાના છે, પણ તે વખતે કર માટે જળ, જમીન ને જંગલ એના માટે ઉલગુલામ, એના માટે આપણા બિરસા મુંડા ભગવાને વીસ વર્ષની ઉંમરે અઢારસો ને પંચાણું ની અંદર એ વીસ વર્ષના થયા. આજે આપણે વીસ વર્ષનો યુવાન ધારેથી કરે, યુવાન ધારેથી કરી શકે છે. આજે અમે પચાસ વર્ષ ઉપર પહોંચ્યા, પણ આદિવાસી માટે કશું નથી કર્યા. કેમ ચાલે? કેમ કે વધારે જીવવા કરતા આજે ભગવાનનો બિરુદ બિરસા મુંડાએ કેમ મળ્યું? આજે ભગવાન કેમ પૂજાયા? એને ભગવાન કેમ કહેવામાં આવ્યા? કે એક યુવાન એનો એનો તરવરતો એનું લોહી, એને વિચાર કર્યો કે મારા દેશ માટે, મારા સમાજ માટે, મારા આદિવાસી ભાઈઓ માટે આજે અંગ્રેજોની ગુલામીમાંથી આપણે મુક્ત થવાનું છે. એના માટે આંદોલન કર્યો. એની પાસે વધારે માણસ નહોતા, ચારસો કે પાંચસો માણસથી શરૂઆત કરી. અંગ્રેજો અમે લડાઈ કર્યા, આપણા અંગ્રેજોના થાણા ઉપર ચડાઈ કરી, યુદ્ધ કર્યા. હાથમાં શું હતું? ફક્ત હરિયાણા કામઠી તીર કામટો હતું. અંગ્રેજો પાસે શું હતું? તોપ ને ગોળા હતા. તોપ ગોળા હતા લડવાનું, બોમ્બ હાથે લડવાનું. એકલો એક વીર મુછાળે લબરિયો મૂછ જોવાની અને તરવૈયો આજે નીકળી પડ્યો કે મારા આદિવાસી માટે મારી જલ ને જંગલ ને જમીન જે હતી, અંગ્રેજો બધા ઝાડવા કાપી કાપીને ઉદ્યોગો સ્થાપવાના હતા. એના માટે આપણા જંગલોનું કટિંગ થતું હતું, આપણી જમીન હડપ કરતા હતા અંગ્રેજો. ત્યારે બિરસા મુંડા ભગવાને પોતાના સમાજ માટે આગળ આવ્યા અને લડત શરૂ કરી. વીસ વર્ષની ઉંમરે તેઓએ એક આંદોલન શરૂ કર્યું અને ઓગણીસો સત્તાણું ની અંદર આપણા માટે લડતા લડતા જેલમાં પુરાયા. જેલમાંથી છૂટ્યા પછી ફરી પાછું આંદોલન કર્યું, થાણાનો નાશ કર્યો. આપણા હજારો આદિવાસી મરી ગયા. આદિવાસીનો ઇતિહાસ બધો કેમ ઉજાગર ન થયો? આજે બધાનો આદિવાસીનો ઇતિહાસ નથી, એનું કારણ શું? આ દેશ માટે, ધરતી માટે એક ક્રાંતિકારી. આજે બધા કહે કે આજે બિરસા મુંડા આદિવાસીનો ભગવાન. ભાઈ, અમારો એકલાનો ભગવાન નથી, આ ક્રાંતિકારી નેતા છે, આ દેશ માટે શહીદ થયેલો માણસ છે. કઈ આદિવાસીનો એકલો નથી, નહીં, સમગ્ર વિશ્વની તમામ માટે, આ ધરતી માતા માટે જન્મ લીધો ની માના પેટે કુકે. આજે તમે બધા આજે બી આ શરમાય છે. હું છાતી ઠોકીને કહું છું, મારી માં આદિવાસીના પેટનો હું જન્મ્યો તો આદિવાસીની વાત કરીને કરીને કરવાનો. ઘણા લોકો શરમાય છે કે હું આદિવાસી નથી, આપણે નહીં બોલવું જોઈએ. ઘણા કે રાલ હું કા બોલો, રાલ બોલીએ, અમારી આઈ રાય કેતેલા, બાને બા કેતેલા, કઈ મમ્મી પપ્પા કેતેલા, આપણે કોઈ કેતેલા? કોઈએ જાણ્યું? આપણો આઈ બા, આપણી માને આઈ કહીએ અને બાન બા કેતેલા. મોટો એને બાબો કહીએ, નાનો એને કાકો કહીએ, આપણો ભાઈ મોટો એને દાદો કહીએ. આ સંસ્કૃતિ આપણી ભૂલાઈ રહી. આવનારી પેઢી આપણને માફ નહીં કરે જ્યાં સુધી આપણી સંસ્કૃતિ, આપણી બોલી ભાષા, તુમડે પાણી પીતેલા, પગોર હાંકતેલા, ખેડતેલા, જતેલા, આવતેલા, સાહ તાણતેલા, આ બધું આ ટેકનોલોજીમાં ભૂલાઈ ગયું. એ આપણે યાદ કરવું પડે કે નહીં કરવું પડે? એના માટે આદિવાસી નવ યુવાને જાગૃત થવાની જરૂર છે. કોઈ પણ તાકાત સામે લડી લેવાની તાકાત. આજે તમે કોઈને પથ્થર મારો, આજે વાઘને, શિયાળને, સાપને કોઈને પથ્થર મારો તો એ ભાગી જશે, પણ તમે મધપુડાને મધમાખીને પથ્થર મારી જોજો, એને પથ્થર મારો શું દશા થાય? કેમ કે સમૂહમાં છે, ઝુંડમાં છે, એની તાકાત છે મધપુડાની, મધમાખીઓની. ગમે એવી તાકાત, ગમે એવો યુવાન, ગમે એવો બાહોશ, ગમે એવો રાજા, એને પણ મધમાખીઓ ભગાડી શકે છે. કેમ? એની કઈ તાકાત છે, એકતા છે. એટલે આપણે મધપુડાની જેમ આદિવાસીઓ નાત જાત પાત વગર બધા એક થવાની જરૂર છે. કહેવાય છે કે જાગવાની વારી, જાગો રે મારા આદિવાસી, કઈ નિંદરામાં સુતા જો. જાગો મારા આદિવાસી, કઈ નિંદરામાં સુતા જો. જાગવાની વારી આવી, કઈ નિંદરામાં સુતા જો. બો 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 બો.
આપણે આદિવાસીને બપકારે સવારના ચાર વાગે કુકડા વાહતા, આજે કુકડા નથી રહ્યા, કુકડા વાહતો નથી, એટલે આપણે ઉઠતા રહેતા. આપણે કુકડા વાહતા આદિવાસી ભલે કુકડો નહીં બોલે કઈ નહીં, આપણે ઉઠકાઈ કર્યા જ નાખવાનું, બપકાર નાખવાનું, એ આદિવાસી. પણ તમે આજે મોટી સંખ્યામાં આવ્યા છે ત્યારે આપણા હકો, વાત રહી હવે વિકાસની, શિક્ષણની, આરોગ્યની. મિત્રો આપણે કઈ પહોંચ્યા? કોઈ ભણ્યા નથી. ભણેલા ઘણા બધા આજે યુવાન મિત્રો આદિવાસી પરિવારમાં મને દુઃખ થાય છે, દુઃખ હાથે વાત કરું છું. આજે એમએ બીએડ ગ્રેજ્યુએટ એમફિલ થયા, નોકરી મળતી નથી. પણ એના માટે આપણે અધિકારથી લડવું પડે. આપણા નામ ઉપર આદિવાસી ઉપર ઘણા બધા નોકરી ધંધા કરી રહ્યા છે. તમે હું જાણું છું, તમે હું જાણું છું, પણ હું બોલતો નથી. કેમ? હું બોલવા જઈશ તો મને એમ થાય કે મને અહીંયા પાર્ટીમાંથી કાઢી દે, કે મને કાઢી મૂકશે. એટલે એના માટે હક અમારો સમાજનો, મરવું તો સમાજમાં, જીવવું તો સમાજમાં. લગ્ન પ્રસંગમાં કોણ આવે? આદિવાસી સમાજ આવે. સમાજને તરસોડે પોતે તરસોડાઈ જાય, સીધી વાત છે. રાજદ કોંગ્રેસ કે રાજકારણ કરવામાં જે બીવે છે જે નથી એ સમાજમાંથી ફેંકાશે. સીધી વાત છે ને ભાઈઓ? સમાજ હશે ત્યાં બધું હશે. સમાજની સાથે રહો, સમાજના વિકાસ માટે. આજે મિત્રો કેવું નહીં, પણ બધા સમાજની વાત કરો, ઘણા બધા સમાજ છે. આજે આપણા ગુજરાતની વાત છે, ગુજરાતની અંદર પાટીદાર સમાજ આપણે બધા કરતા નોકરી, ધંધા, શિક્ષણની સંસ્થાઓ બધું એમની પાસે છે, બધું જ કરી રહ્યા છે. અન્ય સમાજની શિબિરો થાય, મિટિંગો થાય, હજારો લોકો ભેળા થાય, ભોજન કરે, ગમે તે કરે. અને આદિવાસી ભેળા થાય એમાં દુઃખ કેમ થાય બધાને? આદિવાસીનું દુઃખ કેમ થાય તમને ખબર છે? આદિવાસી બિપારો, બાપડો, ઓશિયાળો, મજૂરીઓ રહેવો જોઈએ. આદિવાસી આગળ ના આવવો જોઈએ. એટલે એ તો એકવાર કૂતરાઓ બધા માલિક હશે, કૂતરો પાળ્યો હશે અને કે આપણે દર્શને જઈએ. કાશીમાં ગયા, ગોકુળ મથુરા, આ બધા તીર્થોમાં પ્રવાસ કરતા ગયા. કૂતરો હાથે ઘેર બંધ કરીએ એટલે કરતા પાળેલું કૂતરું છે, હાથે ગાડી લેતા જઈએ. લેતા ગયા એટલે જ્યાં જોવે કૂતરું એટલે કૂતરું ભાઈ એટલે કૂતરા દોડવાનું. એટલે બધા જ એના ગામમાં મંદિરે જાય પણ કૂતરા પાછો પડે ન તરે. પછી દર્શન કરીને આયા, માલિક કે આપણે કૂતરો તો છે પણ એને મારી નાખે. એ ઘેર આવ્યા પછી પૂછ્યું, શું થયું ભાઈ? કૂતરો એમ કે બીજા કૂતરાઓ, હું વાત કરું મારા ભાઈ, જ્યાં મળે તો આપણા ને આપણા આપણા મરાયા ને આપણા મરાયા કે આપણા વાળા ઝઘડો કરે કે બીજા કોઈ કરતા નથી. એટલે સમાજને તોડવાની વાત, સમાજને જોડવાની વાત કરીએ. અને જો ભાગલા પાડવાનો રાજ કરશો તો સમાજ તૂટી જશે. આ સમાજ ક્યારે આગળ નહીં આવે. રાજકારણ છે, લડવું હોય તો લડી લીધો, કોઈ બી પાર્ટી લડજો, કોઈને ના નથી. આજે ના છે કોઈને?
પણ સમાજ માટે વાત કરવી પડે, સમાજ માટે કામ કરવું પડે. એના માટે ના નથી કહેતા ભાઈ, હજાર પાર્ટી હોય, બધા પોતપોતાનો કરો, ધંધા કરો, નોકરી કરતા હોય, વેપાર કરતા હોય, જે કરતા હોય કરો, પણ જ્યારે આદિવાસીની વાત આવે ત્યારે બધા મિત્રો એક મંચ પર આવજો. લોકો તો રાહ જોઈને બેઠા છે, આ આદિવાસીઓને ભેળા થવા દેવાના નહીં. એના માટે ઘણા બધા કરતૂતો થાય, કાવતરા થાય. આ લોકો જો એક થશે તો શું થશે? મજૂરી કોણ કરશે? બંગલા કોણ બાંધશે? કે આજે કાઠિયાવાડમાં તમે વિચાર કરો, મને આંસુ આવે કેતા દુઃખ થાય છે. આપણા આદિવાસી આજે ગુજરાતને ખૂણે ખૂણે કપા કરે, મગફળી કરે, કેમ? આજે આપણી પાસે જમીન નથી, ઓછી છે, એટલે આપણે મજૂરી કરવી પડી રહી. પણ આ વિસ્તારમાં જો આપણે સુખ સગવડો મળે તો આપણે ઘેર બેઠા ધંધો પણ આપણે કરી શકીએ. એટલે આપણા મા બાપ આજે વિચાર કરો કે મોટી વસ્તી આજે આપણી બહાર છે. આપણો આદિવાસી આજે મજૂરી માટે ભટકતો થયો. સરકારોને બધી કંઈક આદિવાસીના પંચોતેર હજુ આદિવાસીનો વિકાસ જોઈએ એટલો થયો નથી. એના માટે કોણ જવાબદાર છે? આદિવાસી આગેવાનો. કોણ છે મિત્રો? હું પણ તો અમે પણ જવાબદાર છે કે આપણા આદિવાસી માટે આપણે લડવું જોઈએ, આપણા હક અને અધિકારો માટે લડવું જોઈએ. આદિવાસી કેમ પાછળ? આપણે કેમ બંગલા નથી? આપણે કેમ ચાલીસ લાખની ગાડી નથી ફરતા? એના માટે બધા એક થવાનો સમય છે. અને મિત્રો વિચાર, આજે મારે વધુ નથી કહેવું. બિરસા મુંડા ભગવાન ઓગણીસો ની અંદર એમને જેલમાંના પુરામાં ઓગણીસો ની સાલમાં જેલમાં પૂરવામાં આવ્યા. એનું મોત રહસ્યમય રીતે, સમજી લો કે જે પોઈઝન, સ્વીટ પોઈઝન, એને મીઠું ઝેર આપવામાં આવ્યું અને બિરસા મુંડા ભગવાનને જેલમાં મારી નાખવામાં આવ્યું. આપણા ભગવાનને કીધું આ લબર મૂછ્યો પચીસ વર્ષની ઉંમરે કે આજે લડાઈ કર્યો છે, જો જીવશે તો આપણે ધૂળધાણી કરી નાખશે. મિત્રો વિચાર કરો, આજે દેશના, આપણા દેશ નહીં દુનિયાના દેશોએ પણ સ્વીકાર્યું આદિવાસી કેમ નવમી ઓગસ્ટે કેમ ઉજવવાનો વિચાર કર્યું કે ભાઈ એની ભોલી ભાષા, સંસ્કૃતિ અને આ સમાજ આપણો ભોળિયો સમાજ, કેમ આપણો ઘણા બધા ભોળિયા, આપણો કોઈ ખોટી રીતે હેરાન કરતા નથી. આપણને હેરાન કરે તો તો કરીએ આપણે? આમ કોઈને છંછેડતા નથી અને અમે છંછેડને છોડતા પણ નથી. આપણે છોડીશું કોઈને? એટલે મિત્રો બધા એક થવાની જરૂર છે, બીવાની કોઈ જરૂર નથી. આદિવાસી માના પેટે કુખે જન્મેલો આદિવાસી કોઈથી બીવાનું નથી, મૂછો ચડાવે. અને આપણે આદિવાસીની ઓળખ કઈ રીતે તમને કહું, તમને ખબર છે આપણે ઓળખે કઈ રીતે? આદિવાસી કઈ રીતે કહી શકે આપણે? કઈ નીકળ્યા હોય કે આદિવાસી આમાં કઈ આ વાણીઓ છે, બ્રાહ્મણ છે, કોઈ બીજ જાતનો છે, પટેલ છે, કોણ જાતનો છે? મૂછાળો હોય આદિવાસી, જેને મૂછ છે એ આદિવાસી. મને ઘણા બધા કે મૂછ એટલે કેમ નહીં કપાડતા ના તે બધું, મેં કે અમે વારે વારે નથી કરતા, બાપ દાદાનું કોઈ થાય ત્યારે અમે કરીએ. એટલે આદિવાસી મૂછને લીધે ઓળખાય છે. આદિવાસી કોઈ તો બીતો નથી અને બીવાનું પણ નથી. છાતી ઠોકી નીકળો આપણા સમાજ માટે, આવનારી પેઢી માટે. આજે આપણે આદિવાસી નહીં જગાડશું, આપણા હક માટે નહીં લડીશું તો આવનારા સમયની અંદર આપણો મિત્રો આ પહેરેલા કપડા પણ આપણા ઉતરી જશે.
એટલે આપણે આપણા શિક્ષણ માટે, આરોગ્ય માટે, આપણા હકો માટે આપણે લડવું જોઈએ. મિત્રો, બીજી બધી વાત અનુસૂચિ પાંચ આપણા હક અધિકારો માટે મિત્રો પધાર્યા છે, બધી આદિવાસીના વિશે વાત કરશે. અને મિત્રો, આજના દિવસે ફરીથી આપણે બિરસા મુંડા ભગવાન જે પચીસ વર્ષની ઉંમરે, નવયુવાનની ઉંમરે જે આપણા દેશ માટે, આપણી ધરતી માટે, આપણા અંજન માટે, આપણી સંસ્કૃતિ માટે, આપણી બોલી માટે જેને બલિદાન આપ્યું છે, એની બલિદાનને લાખ લાખ જોહાર વંદન કરીએ. ફરીથી આપણે એક સૂત્ર કંઈક, આદિવાસી એક તીર એક સમાન, એક તીર એક કમાન, બિરસા લડે તે ગોરો છે,
ચોરો છે.
એ આપણા હક અને અધિકાર માટે લડવાનું છે. મિત્રો, સમય લેતા આપ પણ મોટી સંખ્યામાં પધાર્યા છે. હજુ પણ મિત્રો આવન જવન ચાલુ છે. આજના પ્રસંગે અમને બોલાવી અમારું સન્માન કર્યું. આવી વાતો કરો આપણા બાપા સલો, આ સલો આવડે તમને? કોઈ ઘોષો ગામનો દેવ પૂજે, આખા ગામનું સીધું ભેળું થાય. જેને ગાય ગાય હોય તો દૂધ આવે, એનું સીધું લાવવાનું, ભાત લાવવાનું, ભાત નાખવાનું, પૂજા કરવાની, સવારે દેવે ચડવાનું, જે કઈ બલિ આલતા હોય તે સમાજ પ્રમાણે, રીત રિવાજ પ્રમાણે આપણે જે કરતા બાપ બધા કરીએ છીએ. ત્યારે પહેલા વાંધી આપણા બાપ દાદા દૈરા એટલે કોણ? બિરસા મુંડા ભગવાન, એ આપણો આદિવાસી પરિવાર. એમને પહેલા જોહાર, પહેલી આપણે પછી આપણા દેવી દેવતા દેવ ઉઠી ગયા છે. દેવો ઉઠી ગયા કોણ? કે આપણે જેને પાળિયા પૂજીએ, ગાટલા પૂજીએ, આજે બધા પૂજી આપણે કરતા આ સંસ્કૃતિ આપણે કરવાની, એમાં કોઈ ના નથી કહેવાનું. પોતાની સંસ્કૃતિ બાપ દાદા જે કરતા હશે આપણે નવા કરીએ, સાલ ઝાપા કરીએ, દિવાળી કરીએ, જે કરીએ તે આપણે બધાએ કરવાનું છે. અને આપણે સમાજે એક રહેવાનું છે, આપણી એકતા બતાવવાની છે. અને આપણે બધાએ એક થઈને, નેક થઈને આવનારા સમયની અંદર આપણા સમાજ માટે લડીને આપણે પોતાના હક અને અધિકાર માટે લડીએ. શિક્ષણ પણ ઘણું નબળું છે કહેવાય છે. બીજો મિત્રો વાત નથી કરતો, પણ આપણને બધા એમ કે આદિવાસી પાછળ કેમ, દેશ ડીજે ને દારૂ, આ ત્રણ વસ્તુ છે કે આદિવાસી ધરાતા નહીં, નાચવામાં, પીવામાં, કૂદવામાં એવું નથી, એવું છે નથી. કરતા હશે જેને, એમાં પણ કોઈ બંધન પણ નથી. અહીં મહારાજો પણ આપણા સમાજના ઘણા બધા છે, અહીં બેઠા છે મહારાજ, એ પણ આપણા સમાજ માટે ઘણું બધું કહે છે કે ભાઈ આ વ્યસનથી વ્યસન મુક્ત કરો, વ્યસનથી આપણો સમાજ પાછળ ગયો છે. એવું બધાનું એક તારણ છે. સંશોધન કર્યું છે કે આદિવાસી રહેવાનું પાછળ આ આપણે ભણાવવામાં અભણ રાખવામાં તો પચાસ વર્ષની ઉંમરના ઘણા બધા આમાં અભણ છે. કેમ આદિવાસીને નહીં ભણવા દેવાનું? પણ હવે આપણા છોરાને ભણાવજો, એ ભણી ગણીને આગળ આવશે, કશું નહીં કરે પણ કે એક બાપા આપણા ગામમાં યોજના આવે, મોબાઈલમાં આ યોજના છે આવી છે, એટલે એનું પણ કરજો. એટલે છોકરા ભણાવો, તમામ રીતે આગળ આવો. આપ સૌનો આભાર માની મારી વાત પૂરી કરશો. બોલો જય જોહાર.